હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો ફરી સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. અને અમારે જો અત્યારે વરસાદ આવી રહ્યો છે, ફૂલ ફૂલ વાવણી લાયક વરસાદ છે અને પાણી મેં તો છે જ તે. જો અમારી વરસાદમાં ભેંસું કેવી નાય છે જો. અહીંયા અમારે વેલ્ડિંગનું કામ ચાલુ હતું, પણ હવે લાઇટ જતી રહી છે એટલે.
આમ કઈ દેખાતો આમ આમ એટલો લાગો. વરસાદ જોરદાર પડી રહ્યો છે. લાઈટ વિના નવરા. મેં બે બોલો હતો કે
વરસાદ વરસાદ નેરા આવી જાય એવો એવો નથી હો ભાઈ.
કાળું વાદળ.
બસ તકુભાઈ, કોપીરાઇટ આવશે પાછો. આમ પાછળ કઈ દેખાતું નથી. જો ખેતરોમાં પાણી હાલવા માંડ્યા છે. તું માથે પાણી ન નાખતા. તો અહીંયા અમે વેલ્ડિંગ કરતા હતા, પણ લાઇટ જતી રહી. હાલો, તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. શૈલેષભાઈના વિડીયો જોતા રહેજો અને ફૂલ સપોર્ટની જરૂર છે દોસ્તો.
ભાઈ આમાં તખતસિંહની ઓનલાઈન પથારી છે.
ઓનલાઈન પધાર્યો.
હા, બાર ઇંચ આ સકાળી પલ્લી ગઈ.
તકડીમાં સર્વ પાણી આવે ભાઈ. એ જાની તું લાઈટ કર.
તો બસ હવે નેર આવવાની તૈયારીમાં છે. હું નેરો આવે ને એટલે પાછો વિડીયોની શરૂઆત પાછી કરશું. અત્યારે ઘડીક બેન કરી દઈએ, ચાર્જિંગ નથી પાછો.